સુરતમાં હત્યાની ઘટનાઓ વચ્ચે ફરી પાંડેસરા વિસ્તારમાં એક યુવાનની હત્યા કરાતા ચકચાર મચી જવા પામી છે. યુવાનના ખાતામાંથી હત્યા કરેલી લાશ મળી આવતા પોલીસ દોડી ગઈ હતી અને તપાસ શરૂ કરી છે કે કોણે અને શા માટે હત્યા કરી છે. હત્યારા એવા સુરતમાં રોજે રોજ હત્યા સહિતની ઘટનાઓ બની રહી છે, ત્યારે ફરી સુરતમાં હત્યાની ઘટના સામે આવી છે. વાત કરવાની છે પાંડેસરા વિસ્તારની. સુરતના પાંડેસરા વિસ્તારમાં હત્યાની ઘટના બનતા પોલીસ દોડતી થઈ જવા પામી હતી. સુરતના પાંડેસરા ખાતે આવેલા હરિઓમ ઇન્ડસ્ટ્રીઝમાં ખાતામાં કામ કરતા યુવાનની હત્યા કરેલી લાશ મળી આવતા પોલીસ ઘટના સ્થળે દોડી જઈ લાશનો કબજો લઈ તપાસ શરૂ કરી હતી, જેમાં એ મૃતકનું નામ રોહિત હોવાનું સામે આવ્યું છે. જોકે રોહિતની હત્યા કોણે કરી તે જાણી શકાયું ન હતું. હાલ તો પાંડેસરા પોલીસે હત્યાનું કારણ જાણવા અને હત્યારાઓને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે. સુરતમાં સતત વધી રહેલા અસામાજિક તત્વોના આતંક વચ્ચે હવે હત્યાની ઘટના બનતા શહેરીજનોમાં પણ સલામતીને લઈને એક ડર જોવા મળી રહ્યો છે. ત્યારે પોલીસ આવા અસામાજિક તત્વોને વહેલી તકે પકડી તેઓની ઝેર કરે તેવી માંગ લોકોમાં ઉઠવા પામી છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.